ડીસાના આંગણે ભવ્ય યોગા મહોત્સવનું ખૂબ જ સુંદર આયોજન શુભમ પાર્ટી પ્લોટ ડીસા ખાતે કરવામાં આવેલું છે. આર્ટ ઓફ લિવિંગ યોગ લેવલ એક, આર્ટ ઓફ લિવિંગ પરિવાર ડીસા યોગ મહોત્સવ, જે અ, યોગ ગુરુ શૈલેષજી રાઠોડ અહીંયા ડીસા મુકામે અહીંયા પધારેલા છે. જો કે યોગના કાર્યક્રમો નિત્ય સવારે અ, અત્યારે હાલ વર્તમાન ચાલુ છે. મારી સાથે અ, શૈલેષજી રાઠોડ યોગ ગુરુ મારી સાથે અહીંયા જે આવેલા છે, એમની સાથે આપણે થોડી યોગ વિશે થોડી એમની સાથે થોડી ચર્ચા કરીશું. નમસ્કાર ગુરુદેવ.
નમસ્કાર, જય ગુરુદેવ.
અ, જો કે આજે હું ખૂબ જ નસીબદાર છું કે આપની સાથે મને આજે એક વિશેષ મુલાકાતનો એક અ, તક મળી છે આજે. ગુરુદેવ, આજે હું જે આપની સાથે વાત કરીશ કે આપ જે યોગ મહોત્સવ ડીસા ખાતે જે આપ પધારેલા છો, અગાઉ પણ આપ આવેલા છો અને ડીસા મુકામે આવ્યા પછી આપણને અહીંનું વાતાવરણ અહીંનું કેવું લાગે છે આપને ગુરુદેવ, અને યોગ માટે શું કહેવા માંગો છો ગુરુદેવ આપ?
વાતાવરણની વાત કરીએ તો ડીસાના લોકો બહુ જ સારા છે. હું ઘણા જ બધા શહેરો ગુજરાતમાં અને લગભગ સત્તર રાજ્યોમાં ફરું છું. એમાં ડીસા થોડુંક મને વધારે વાલું, કારણ કે આનંદી લોકો છે, રમૂજી લોકો છે અને યોગ વિષય પણ રમૂજનો છે, શરીર સાથે મસ્તીનો છે. અને પુષ્કળ ઠંડી હોવા છતાં પણ મોટી સંખ્યામાં લોકો આવે એવું જે જીગર છે ને એ ડીસાના લોકોનું સો ટકા છે. અને એટલા જ માટે કદાચ ડીસા આર્ટ ઓફ લિવિંગ પરિવાર આ સાતમો આઠમો યોગ મહોત્સવ ઉજવી રહ્યું છે, જ્યાં આગળ સેંકડો લોકો આવીને યોગનો આનંદ લઈ રહ્યા છે. બીજી વસ્તુ તમે પૂછી યોગ. યોગ એટલે જોડાવું. જ્યારે શરીર, શ્વાસ અને મન આ ત્રણેય જોડાય, લયબદ્ધ થાય ત્યારે યોગ થાય. જેમ કોઈક ઢોલ વગાડતું હોય, કોઈક વાસણ વગાડતું હોય અને આપણને કંકાસ લાગે, આપણને કકળાટ લાગે, પણ આ જ બધા ઢોલ, નગારા, વાસણને એક રિધમિક વેમાં વગાડવામાં આવે તેને સંગીત કહેવામાં આવે છે અને સુમધુર હોય એ આપણા મનને શાંત કરે. એવી જ રીતના શરીર, શ્વાસ અને મન જ્યારે યોગ શબ્દની જેમ જોડાય, તરંગિત થાય, એક લયમાં આવે ને ત્યારે બહુ જ બધો વિપુલ પ્રમાણમાં ફાયદો માનવીય જાતને થઈ શકે એમ છે.
બહુ સરસ, બહુ સરસ મજાની વાત કરી.
આ યોગનું મહત્વ.
યોગ એટલે જોડાવાનું, એકબીજાને નજીક આવવાનું, એવું સુંદર મજાની આપે વ્યાખ્યા દ્વારા સમજાવી. ખૂબ જ સુંદર મજાની વાત કરી ગુરુદેવ આપે. જો કે આજે અ, ખૂબ મોટી સંખ્યાની અંદર યોગ સાધનાની અંદર અહીંના ડીસાના પ્રબુદ્ધ નાગરિકો અહીંયા પધારેલા હતા. મારી સાથે વાતચીત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, નમસ્કાર, જય શ્રી રામ.
જય શ્રી રામ.